એ તો ભાઈ ઠાકોરો હમણાં બધું પૂરું કરવાના છે. ઠાકોર શું નહીં કરી? ઠાકોર તો ઠા કરીને પછી કરશે, તમે ચિંતા મત કરો. ઓવે ઓવે ઠાકોરો, તમે છોડો વાત, કુંભ ન ચાલે. આ આપ સૌને પહેલા પ્રથમ તો મારે એક જ વાત કરવાની છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ આપણો ઉમેદવાર કમળ છે અને કમળ એ જ આપણો ઉમેદવાર છે. નિમિત્ત ગમે તે હોય, પણ ખરેખર આ આ વિસ્તારમાં વિકાસનું કામ કરવું છે તો કમળના ઉમેદવારને વોટ આપવો પડશે. અને આપણા ભારતના વડાપ્રધાન જ્યારે છપ્પનની છાતી વાળો મળે, ત્યારે દિલ્હી ગાદી ઉપર બેઠા હોય.
કેમ કરી રહ્યો છે ઠાકોર? કેમ કરી રહ્યો છે?
ના, તમારે જે બોલવું થોડો બોલતો બોલો, પણ કોમવા પેદા થઈ જાય. તમે શાંતિ રાખો. એ આ બધું છે ને, કોઈ દાડો કોઈ માણસ એમ કહેતું હોય કે ઠાકોરના જોડે ઉમેદવાર જીતા જીતવાનો છે, નથી. એટલે વીસ લાખ વોટથી ઠાકોરને ચાર લાખથી, એટલે આપણે મર્યાદામાં રહી વાત કરવાની છે, એની કાળજી લેવાની, સમજા? એટલે કોઈ દિવસ કોઈનો કોમવા ચાલવાનું નથી. અને ખરેખર હું તો એમ કહું છું કે જો વિકાસ જ કરવો હોય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ને જ આપણે વોટ આપવો પડે. એની આપને મારી બે હાથ જોડીને વિનંતી છે. એટલા માટે રાખી ભૂલતા નહીં. આપણે પાંચ વર્ષ પહેલા ભૂલી ગયા હતા, ખબર છે ને? અને આ શિવાભાઈ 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 ભૂરિયા અને કેશાજી ઘર ભેગા કરી નાખ્યા. પાંચ વર્ષ કામ રૂંધાઈ ગયું. હવે પાંચ વર્ષ પછી કામ ચાલુ થયું છે. એટલે સરકાર તો અમે ભાજપની છે જ, અને સરકાર ભાજપની રહેવાની છે. અને ભાજપના અને ભારતના વડાપ્રધાન મોદીસાહેબ બનવાના બનવાના કોઈ ના પાડે છે? નથી બનવાના એમ કહી શકે છે? બનવાના જ છે. એટલે વિકાસ માટે આપ સૌને મારી વિનંતી છે કે ગમે તે કોઈ કોલમાં ઝેર રેડ્યું હોય, કોઈ કુંભનું ઝેર રેડ્યું હોય, એ બધું કુંભનું ઝેર રેડ્યું એકોળો કરી આપણા ઉમેદવાર કમળ છે, એ કમળના વોટ ઉપર પૂરેપૂરી તાકાતથી સાતમી તારીખે વોટિંગ કરજો. એ વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતાની જય.